આજે રાજ્ય સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થશે. ગાંધીનગરમાં મહાત્મા મંદિરે શપથ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે 11:30 કલાકે વિજય મુહૂર્તમાં નવા મંત્રીઓ શપથ લેશે. રાજ્યપાલ નવા મંત્રીઓને શપથ લેવડાવશે. શપથ ગ્રહણ સમારોહ પહેલા સીએમ રાજ્યપાલ સાથે મુલાકાત કરશે. મુખ્યમંત્રી નવા મંત્રીમંડળના સભ્યોની યાદી રાજ્યપાલને સોંપશે. મોડી રાત્રે મંત્રીઓના લિસ્ટ પર મહોર લાગી છે. નેતાઓને ફોન કરી જાણ કરવામાં આવી છે. 7થી 8 જેટલા મંત્રીઓ આજે શપથ લઈ શકે છે. 7થી 8 જેટલા મંત્રીઓ આજે શપથ લઈ શકે છે. મોટા અને મહત્વના સમાચાર. આજનો દિવસ ઘણો જ મહત્વનો. ન્યૂઝ કેપિટલે સતત આપને આ જાણકારી આપી હતી. 2 દિવસ પહેલા પણ કહ્યું હતું કે વાઘ બારસના દિવસે મંત્રીમંડળનું વિસ્તરણ થશે, નવા મંત્રીઓ શપથ લેશે અને એ જ પ્રમાણેના સમાચાર ગઈકાલે આવ્યા. સરકારે તેના પર મહોર મારી અને આજે મહાત્મા મંદિર ખાતે 11:30 વાગે શપથ સમારોહ યોજાવાનો છે. તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવી છે. બીજેપી રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ તેમાં હાજરી આપવાના છે. બીજેપીના રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ પણ ઉપસ્થિત રહેવાના છે. હાલ જે મહત્વની વિગતો સામે આવી રહી છે, તમામ તૈયારીઓ અને સૌથી મહત્વની વાત કે કયા મંત્રીઓને પડતા મૂકવામાં આવે છે, તેમના સ્થાને કયા નવા મંત્રી આવે છે, કયા નવા મંત્રી આજે શપથ લે છે અને સાથે જે ચોકઠા અહીંયા બેસાડવામાં આવી રહ્યા છે, પછી એ જ્ઞાતિગત સમીકરણ હોય કે અન્ય તમામ ફેક્ટર્સ, તમામને આધારે આજે મહત્વની વાત છે કે નવા મંત્રીઓની પસંદગી કરવામાં આવી હશે અને તમામ મંત્રીઓ નવા મંત્રીઓના નામ પર મહોર વાગી ગઈ છે. હવે આજે તેઓની સત્તાવાર નામની જાહેરાત થશે અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા મલ્હાર અમારી સાથે મહાત્મા મંદિરથી જોડાયા છે અને આ સાથે જ સંવાદદાતા જયેશ અને આશુતોષ પણ આપણી સાથે જોડાયા છે. પહેલા મલ્હાર પાસે જઈએ. મહાત્મા મંદિર ખાતે આજે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે, ત્યારે મલ્હાર, કેવા પ્રકારની તૈયારીઓ અત્યારે ત્યાં જોવા મળી રહી છે?
ચોક્કસથી ભૂપેન્દ્ર પટેલની સરકારના નવા મંત્રીમંડળની આજે શપથવિધિ જે છે તે 11:30 જે છે તે યોજાનારી છે. ત્યારે મહાત્મા મંદિરમાં તૈયારીઓ જે છે તે પૂર્ણ થઈ ગઈ છે. હવે નાની મોટી તૈયારીઓ જે છે તે અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. મારી પાછળ આપ જોઈ રહ્યા છો, મુખ્ય મંચ જે છે તે તૈયાર થઈ ચૂક્યો છે. રાજ્યપાલની પણ જે વિશેષ ખુરશી હોય છે તે ખુરશી પણ અહીંયા આગળ લાવીને મૂકી દેવામાં આવી છે. અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે મંત્રીમંડળનું કદ કેટલું મોટું હશે, કારણ કે ખુરશીઓની સંખ્યા ગઈકાલે 20 હતી, પરંતુ હવે આ સંખ્યામાં જે છે તે વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે મંત્રીમંડળ વિરાટ હોય તે પ્રકારનું અત્યારે દ્રશ્યો જે છે તે ખુરશીના માધ્યમથી જે છે તે લગાવી શકાય છે. મંચને જે છે તે ફૂલોથી સજાવી દેવામાં આવ્યું છે. શપથવિધિ સમારોહ જે છે તે અહીંયા આગળ જે તૈયારીઓ તે કરી દેવામાં આવી છે. દીપ પ્રાગટ્યની પણ જે છે તે વ્યવસ્થા કરાઈ છે, એટલે કે કાર્યક્રમ શરૂ થાય ત્યારે જે છે તે દીપ પ્રાગટ્ય કરીને અને ભગવાનની સ્તુતિ કરીને જે છે તે આ કાર્યક્રમની જે છે તે શરૂઆત કરવામાં આવશે. અહીંયા આગળ આપ દ્રશ્યોમાં અત્યારે જોઈ રહ્યા છો કે રાજ્યપાલની ખુરશી જે છે તે અહીંયા આગળ આવી પહોંચી છે અને બાકીના જે નવનિયુક્ત જે ધારાસભ્યો છે, જે મંત્રી તરીકેના શપથ લેશે, એટલે કે નવનિયુક્ત જે મંત્રીઓ હશે જે શપથ લેવાના છે તેમને લઈને જે છે તે તમામ તૈયારીઓ જે છે તે અત્યારે મહાત્મા મંદિર ખાતે પૂર્ણ થઈ ગઈ છે. અત્યારે જે છે તૈયારીઓને અંતિમ ઓપ જે છે તે આપવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત બાજુનું પણ જો મંચ કરીએ તો બાજુનું મંચ પણ જે છે તે અહીંયા આગળ સજાવી દેવામાં આવ્યું છે. બાજુના મંચમાં પણ જે છે તે સાધુ સંતો અને કેન્દ્રીય નેતૃત્વથી જે મંત્રીઓ આવ્યા હશે, જે હોદ્દેદારો આવ્યા હશે તે પણ અહીંયા આગળ પહોંચે છે. બેનરો ઉપર પણ માત્ર શપથવિધિ સમારંભ જે છે તે એટલું જ લખાણ જે છે તે રાખવામાં આવ્યું છે. અત્યારે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો મહાત્મા મંદિરના કે જ્યાં આગળ કેન્દ્રીય નેતૃત્વનો આ મંચ જે છે તે રહેશે. આ મંચ ઉપર જે છે તે કેન્દ્રીય નેતૃત્વથી જે મહાનુભાવો આવ્યા હશે તેઓને જે છે તે અહીંયા આગળ સ્થાન આપવામાં આવશે. આ ઉપરાંત જે સાધુ સંતોને જે આમંત્રણ આપવામાં આવ્યું છે તે લોકોને પણ અહીંયા આગળ બેસાડવામાં આવશે. હજુ પણ આ સીટિંગ વ્યવસ્થા જે છે તેની અંદર ક્યાંક નાનો મોટો ફેરફાર પણ જે છે તે આવી શકે એમ છે, કારણ કે અત્યારે આપ જોઈ રહ્યા છો લગભગ અહીંયા આગળ જે છે તે 45 એક જેટલી ખુરશીઓ જે છે તે રાખવામાં આવી છે. આરક્ષિત જે છે તે રાખવામાં આવેલું છે આ જગ્યા, એટલે કે મહાત્મા મંદિર ખાતે સંપૂર્ણ તૈયારી જે છે તે કરી દેવામાં આવી છે. હોલની જો વાત કરીએ તો લગભગ 5000 લોકો બેસી શકે તે પ્રકારની વ્યવસ્થા જે છે તે તંત્ર દ્વારા કરવામાં આવી છે. આખા હોલ જુઓ તો હોલની અંદર જે વ્હાઇટ સોફા દેખાઈ રહ્યા છે તે વીવીઆઈપીઓ માટે રહેશે, એટલે કે સરકારના અધિકારીઓ, આઈએસ અધિકારીઓ સહિત જે શપથ લેશે ધારાસભ્ય, જે મંત્રી તરીકેના, તેમના પરિવારના સભ્યો, તેમના નજીકના સભ્યો, આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારો છે, ટેકેદારો છે, આ તમામ લોકો જે છે તે આ વ્હાઇટ સોફા ઉપર જે છે તે સ્થાન ગ્રહણ કરશે. બાકીની જે ખાલી ખુરશીઓ જે દેખાઈ રહી છે ત્યાં આગળ રાજ્ય સરકારના પણ કેટલાક અધિકારીઓ, કર્મચારી ગણ જે છે તેઓ પણ સ્થાન ગ્રહણ કરશે. પાર્ટીના જે કાર્યકર્તા હશે, આ ઉપરાંત વિસ્તારમાંથી જે મંત્રી આજે ધારાસભ્યના જે મંત્રી આજે જે છે તે શપથ લેશે ત્યારે તેમના વિસ્તારના જે તેમના કાર્યકર્તાઓ છે, તેમના ટેકેદારો છે તેઓ પણ અહીંયા આગળ ઉપસ્થિત રહેશે. તેમના માટે પણ જે છે તે ખાસ વ્યવસ્થા જે છે તે મહાત્મા મંદિરમાં કરવામાં આવી છે. એટલે કહી શકાય છે કે શપથવિધિને લઈને અત્યારે ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં સંપૂર્ણ તૈયારીઓ જે છે તે રાજ્ય સરકાર દ્વારા જે છે તે પૂર્ણ કરાઈ છે.
બિલકુલ મલ્હાર, આપની પાસે આવીએ, વધુ માહિતી પણ મેળવીશું આની સાથે.